આજે હું એન્ડ મારા વાઈફ ડિનર માટે ખાઉધરા પોઈન્ટ રેસ્ટોરન્ટ ગયા હતા. તો ત્યાં જઈને અમે ઢોસા માટે ઓર્ડર આપેલો. તો એમણે અમને સ્ટાર્ટિંગમાં સાંભાર આપી દીધો. તો જેવો મારા વાઈફે જેવો એમણે સાંભાર આપ્યો અમને, તો મારા વાઈફે જે સાંભારની ફર્સ્ટ સ્પૂન લીધેલી, તો એમાંથી ડાયરેક્ટ એમને કોકરોચ ઓબ્ઝર્વ થયો. તો એમણે જોયું કે આમાં કોકરોચ છે, તો એમણે મને બતાવ્યું કે આમાં કોકરોચ છે. મેં જેવું જ્યારે બી કોકરોચ તરત જોયો, તરત જ મેં એને બાઉલમાં નાખ્યો અને મેં એમના સ્ટાફ મેમ્બરને બોલાવ્યો. તો એમના સ્ટાફ મેમ્બરને ખબર પડી ગઈ કે આમના ફૂડમાં કંઈક નીકળ્યું છે. તો એમણે મને ઇગ્નોર કરવાનું સ્ટાર્ટ કરી દીધું સ્ટાફ મેમ્બરે. તો પછી મેં વધારે જોરથી બોલ્યો કે ભાઈ, આમાં ખાવામાં કોકરોચ નીકળ્યો છે. તો એમના સ્ટાફ મેમ્બર આવ્યા મારી પાસે અને મારી પાસે જે સ્પૂન હતી અને જે બાઉલમાં મેં કોકરોચ નાખેલો એ મારી પાસેથી એમણે લેવાની ટ્રાય કરી. It means કે કે ત્યાં વધુ પબ્લિક હતી, તો એમને ખબર ના પડે કે આમના જે ફૂડ છે એમાં કોકરોચ નીકળ્યો છે. અને સ્ટાર્ટ અમે સેવન ઓ ક્લોક અરાઉન્ડ ત્યાં ગયા હતા. તો આપણે વિચારી શકીએ કે સિક્સ થર્ટીએ રેસ્ટોરન્ટ ઓપન થાય, તો સેવન ઓ ક્લોક it means કે સ્ટાર્ટિંગનો ફેઝ કહેવાય. તો ત્યારે જો સ્ટાર્ટિંગના ફેઝમાં ડિનરમાં આવો ઇશ્યુ નીકળતો હોય, તો પછી આગળ તો કઈ રીતનું એ ચલાવતા હશે? એન્ડ પછી મેં એમને કીધું મેં કીધું મારે તમારી જોડે વાત નથી, તમારા સિનિયર્સને બોલાવો. તો એમણે સિનિયર્સને ખબર ના પડે, એમને એમના મેનેજમેન્ટને ખબર ના પડે, તો તેમણે એમણે સિનિયર્સને તો એ બોલાવવાની મને ના પાડી દીધી અને એમણે કીધું કે સર, અમે તમારો બીજો ઓર્ડર કરી દઈએ. જબકે મારે બીજો ઓર્ડરનો નહોતો જોઈતો, મારે એ કન્સર્ન હતો કે તમે આવી રીતના કઈ રીતના ફૂડ કસ્ટમરને આપી શકો? તમે ક્યારે બી ચેક નહીં કરતા?